વહમી વિદાયું મારી માતની રેવી, વહમી વિદાયું અંબે માતની રેવી, વહમી વિદાયું અંબે માતની. મારી સુખડા રે દેજો, દુખડા રે કાપજો, સુખડા રે દેજો હૌને, દુખડા રે કાપજો. હે એવી વહમી વિદાયું અંબે માતની રે, એવી વહમી વિદાયું અંબે માતની. હે અખિલ બ્રહ્માંડની જનેતા, હે રાજરાજેશ્વરી ભગવતી ભેળિયાવાળી, અમે તો માં તારી પૂજાઓ કરી છે, તારી અર્ચનાઓ કરી છે, તને ધૂપ કર્યા છે, તને દીપ કર્યા છે માં. પણ અખિલ બ્રહ્માંડની જનેતા જેને કહેવાય એવી માં ભગવતી ભેળિયાવાળી, તારી રજાઓ વિના તો એક પાન પણ માં હલતું નથી માં. એટલે કદાચ અમારી પૂજાઓમાં, કદાચ અમારી અર્ચનાઓમાં, કદાચ અમારા ધૂપ, અમારા દીપ, અમારા નૈવેદ્યમાં કદાચ માં કોઈ ક્ષતિ થઈ ગઈ હોય, કદાચ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માં અમને માફ કરજે. કારણ છોરું કછોરું થાય પણ માં માવતર કમાવતર ન થાય. અને અખિલ બ્રહ્માંડની જનેતા છે તું માં, રાજ રાજેશ્વરી છે માં, ભગવતી ભેળિયા વાળી છે માં. એટલે હે માં, આવતા વર્ષે ફરીન માં તું વાજતે ગાજતે એ જ ઢોલ ત્રંબાલના સુરે માં ફરી એકવાર અમારા ખડકીવાસમાં આવે. અને માં આજે જે જે વ્યક્તિઓ તારી સામે ઊભા છે ને માં, જે મનોકામનાઓ તારી આગળ રજૂ કરે માં, દરેક પોતાના હૈયામાં એક લાગણી લઈને આવ્યા છે, એક મનોકામના લઈને આવ્યા છે. તો હે ભગવતી ભેળિયાવાળી, આજ બધાયના વતીની હું એક બારોટનો દીકરો, એક કવિનો દીકરો માં આજ તારી આગળ અરજ કરું છું કે હે ભગવતી, આવતા વર્ષ સુધીમાં બધાયની મનોકામના માં તું પૂરી કરજે માં. હે માં અખિલ બ્રહ્માંડની જનેતા, હું આટલી તને વિરજ કરું છું માં. ભલે ભગવતી ભેળિયાવાળી ભલે. ઓ આવતારે વર્ષે માં બેલેરા પધારજો, આવતાર વર્ષે માં વેલેરા પધારજો. ભૂલ્યાન માડી તમે માર્ગ રે બતાવજો, ભૂલ્યાને માડી તમે માર્ગ રે બતાવજો. સુખડા રે દેજો, દુખડા રે કાપજો, સુખડા રે દેજો હૌને, દુખડા રે કાપજો. એવી વહમી વિદાયું મારી માં રે, એવી વહમી વિદાયું હે મારી માત.
બોલીએ શ્રી અંબે માતની, ઉમિયા માતની, ચોસઠ જોગણીઓની, સ્વામિનારાયણ ભગવાનની, કૃષ્ણ કનૈયા લાલની, સિયાવર રામચંદ્ર ભગવાનની, હનુમાનજી મહારાજની જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર.